એક વિડીયો વાયરલ થયો તો તમારો છે, હકીકત શું છે ને હવે શું પરિસ્થિતિ?
શું નામ?
પરિસ્થિતિ બધી હવે સારી છે, હવે કાંઈ છે નહીં, બધું પતી ગયું. સવારે સાહેબ આવ્યા હતા મોટા, બધું પતાવી દીધું, પતી ગયું. હવે હું માની ગયા, મને કાંઈ હવે વાંધો નથી. એને જે બનાવ બન્યો એની ભૂલ થઈ ગઈ એટલે એને બનાવ બનાવ્યો, એને માફી માગી અને એને શાંતિ માગી લીધી.
માફી માગી લીધી.
હવે એને એમ કીધું કે અમને કોઈ વાંધો નથી, ભલે અમારા ભેગા રહ્યા, હવે આવું નહીં થાય.
આવું નહીં થાય.
હવે તમે અહીંયા ઘરે ખુશ છો, શું લાગે છે, કેવું હતું?
જો ભાઈ, આ તો તાજું છે, બરોબર. અત્યારે તો હું મને કાંઈ તકલીફ નથી, ટાઈમો ટાઈમ ખાવા મળે છે અત્યારે.
માજી, શું આખી ઘટના શું બની હતી અને પછી શું થયું હતું અને હવે શું છે? આખી માંડીને આખી વાત કરો પહેલા.
જો પહેલેથી હકીકત કહું ને, મને 4 દી ઝાડા થયા હતા, બીપી વધી ગયું હતું અને તાવે આવતો હતો. એટલે આ ભાઈ કારખાને હતો મારો દીકરો, એટલે મને મજા નહોતી. એટલે મેં કીધું હું દવાખાને જાઉં. એટલે હું અહીંયા કે ફ્લેટે દવાખાને ગઈ, સાહેબ કે બાટલો ચડાવી દે, એને બાટલો ચડાવ્યો, બાટલો ચડાવ્યો. હું સાંજે આવી, ઘરે આવી, મને ખાવા આપ્યું. હું નહીં ખોટું બોલું, ગીતાજીના સોગન હું ખોટું બોલું તો. સવારે હું ઉઠી તો મને એને ટાઢી રોટલી પડી હતી એ વઘારી વાટકામાં એટલા બટકા મને મોકલા. એટલે મેં કીધું મારે દવા પીવી છે તો હું ઉપર જઈ અને હું મારી જાતે રોટલી બનાવી અને 2 રોટલી જમીન દવા પીવું. હું જાતે રોટલી બનાવવા ગઈ તો મને વેણું નહોતી દેતી. એટલે મેં કીધું તું આગી ઊભી રે, મને ખાનામાંથી વેણું કાઢવા દે. એટલે મેં વેણું કાઢ્યું, વેણું કાઢ્યું એટલે મારા હાથમાંથી વેણું આંચકી અને મને મંડી મારવા મંડી. મને કે તું અહીંથી વહી જા, મારે તારું મોઢું નથી જોવું. આ દીકરો સવારે હતો, મારે તારું મોઢું નથી જોવું, તું અહીંથી વહી જા, તારા કારણે અને તારા લીધેથી મારા ઘરવાળાનું એક્સિડન્ટ થયું. અને મને ગેરશબ્દ બોલતી હતી, બહુ જ બહુ જ અતિશય ગેરશબ્દ બોલતી હતી. તો મને ખાર ચડ્યો, મને કે તું વહી જ જા, તું અહીંથી નીકળી જા. એટલે હું મેં મારા જાતે કપડાં મારા ધોઈ અને હું નીકળી ગઈ,
પછી
પછી હું દવાખાને ગઈ, પાટો બંધાવ્યો, હાથે મને માર માર્યો, બહુ જ મન માર માર્યો, ઢોર મારે ને એમ મને માર માર્યો.
માજી, તમે દીકરાના આવડા ઉછેરીને મોટા કર્યા, આનું તમને આ કેટલું લાગે?
મને તો લાગે છે, પણ હું કોઈને દુઃખ દેવા માંગતી નથી.
માજી, હવે શું પછી શું થયું? વાત કરો.
પછી હું ફ્લેટે ગઈ. હું ફ્લેટે હારી વાર ઊભી રહી, રિક્ષામાં બેઠી હું રોતી હતી. રિક્ષાવાળા મને લઈ ગયો, મારી પાસેથી ભાડું ના લીધું. હું હાસું બોલીશ, ખોટું બોલીશ નહીં. અને હું વહી ગઈ, હું વહી ગઈ, પુલ નીચે બેઠી હતી.
પછી?
પછી ભાઈ આવ્યા, એ આ જ ભાઈ હતા.
એ નહીં ગઈ.
આ જતા હું ન ઓળખી જાઉં મારા દીકરા. એટલે એને મેં કીધું મારા ફોનની રિંગ બંધ થઈ ગઈ છે ને, મારે આ કરવું નહોતું. મારા ફોનની રિંગ બંધ થઈ ગઈ છે ને દીકરા અહીંયા આવી. એટલે એ આવ્યો ને એટલે મને બહુ જ દુઃખ થયું હતું, એટલે મારાથી રોવાઈ ગયું. મેં કીધું આ રિંગ મને ચાલુ કરી દે ને. એટલે એને સીધું આ પોઝિશન ચડાવ.
હમ.
પછી એને તો રિંગ મને ચાલુ ના કરી દીધી અને એ
પછી તમારા
હવે સમાજ હવે
નીકળી ગયા. એ ભાઈ નીકળી ગયા. મને એમ કીધું 5 મિનિટમાં આવું છું.
માજી,
હું સાંજ સુધી બેઠી, આ ભાઈ 5 મિનિટમાં આવ્યા નહીં.
પછી તમારા દીકરા લઈ ગયા?
એટલે પછી મેં મારા મોટો દીકરો નોખો જુદો રહે છે, આજે 22 વર્ષ થયા. આ એને મેં ફોન કર્યો, એ કે તમે ક્યાં છો? મેં કીધું હું જ્યાં હોઉં ત્યાં, મારે આવવું નથી અને તમે મને તેડવા આવતા નહીં, મારે હવે ઘરે આવવું નથી. મારી માથે આવા જુલમ 9 વર્ષ ત્યાં કરો છો તમે, એટલે હવે મારે નથી આવવું. હું આશ્રમમાં વહી જાઉં, મને આશરો જડે તોય ભલે, ના જડે તોય ભલે. મારે 2 ઓપ્શન છે. જો આશ્રમમાં મને આશ્રમ વાળા એમ કહે કે તમે અહીંયા રહ્યો તો રહો, અને નકર એક ઓપ્શન બીજું ઠેઠ વહી જાઓ. 2 ઓપ્શન લીધા હતા મેં. અને મારે હું અહીંયા આવવા માંગતી નહોતી, હું ખોટું નહીં બોલું.
હવે અત્યારે
હા, આ એ હવે અત્યારે કોઈ કઈ બોલતા નથી. હવે મોટા સાહેબ આવ્યા ત્યારે એને માફી માંગી કે હવે અમને કઈ વાંધો નથી, હવે અહીંયા રહેવું હોય તો ભલે, એને જેમ કરવું હોય એમ. એને એમ કીધું કે અમે ભાડે રહેવા વયા જાય. ભાઈ ભાડે રહેવા શું કામ જવું જોઈએ? આવડો મોટું મકાન છે, મારે ક્યાં સાથી બંધ જવું?
હવે રાખે છે બધા?
હા, ત્યારે તો રાખે છે.
રાખે છે?
હા
ઘીના ઠામમાં ઘી પડી ગયું એવું થયું?
હા, બસ. એટલે મારે ક્યાં મને આ સમાજ શું વાતો કરે કે ડોસીએ દીકરાને કાઢી મૂક્યો. સમાજ વાત કરે ને એવી જ એવી સમાજમાં વાત થાય ને આપણી. એટલે મેં ના પાડી, ભાડે રહેવા નથી જવું.
ઓકે.
સંજયભાઈ.
સંજયભાઈ, જે આખો એક વિડીયો તમારા મમ્મીનો વાયરલ થયો છે, હવે શું પરિસ્થિતિ ને શું આખી ઘટના?
એ તો જે થયો છે એ બરોબર સાચું છે, પણ હવે કાંઈ પરિસ્થિતિ નથી. અમારા ઘરના પણ માફી માગી લીધી બા પાસે, અને પેલાય પણ બહુ સારી રીતે જ રાખતા હતા. પણ આ શું છે કે કોઈ કારણોસર મગજ તપી જવાની હિસાબે આ ઘટના બનેલી.
પણ એની અમને બહુ દુઃખ છે અને હવે કાંઈ વાંધો છે નહીં. જે બાની તમે પૂછી લીધું છે અને હવે વ્યવસ્થિત રહે છે. આમ તો તમે ક્યારના અડધી પોણી કલાકથી આવ્યા છો, તમે જોયું કે કાંઈ હતું નહીં, બાઈ નીચે શાંતિથી સૂતા હતા એમ.
હવે એને સાચવશો તમે સારી રીતે, શું કહેશો? કારણ કે આ વીડિયો વાયરલ થયો છે, સમાજ માટે પણ આ એક બહુ ખરાબ કહેવાય એટલા માટે.
હા. હા, એને તો સાચવતા જ હતા અને સાચવશું. અમારી માં છે તો અમે સાચવશું ને.
શું કહેશો, નાનપણથી ઉછેરીને આ માજીને આટલું ભોગવવું પડે એ કેટલું યોગ્ય તમારા માટે?
એ વાત તમારી સાચી કે મારી માં છે, નાનપણથી એને ખૂબ મહેનત કરીને મને મોટો કર્યો છે, પણ જે બનાવ બની ગયો છે, થૂકેલું તો ચખાતું તો નથી, પાછું થઈ ગયું એ તો થઈ ગયું, એનો અમને પણ અફસોસ છે, પણ હવે એવું નહીં થાય એની અમે એમને ખાતરી આપી છે.
ઓકે.